તો આજે બનાવીશું ફ્રેશ રોઝ ડ્રાયફ્રૂટ Kalakand. રક્ષાબંધન આવી રહી છે તો કંઈક નવી સ્વીટ બનાવીએ. સિમ્પલ Kalakand તો તમે ખાધું જ હશે, પણ આજે એકદમ તાજી ગુલાબની પાંખડીઓનો ઉપયોગ કરીને આપણે રોઝ ફ્લેવરમાં Kalakand બનાવીશું. ગુલાબની એકદમ ફ્રેશ ફ્લેવર સાથે બનેલું આ Kalakand કાજુ કતરી કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે. ન માવો, મિલ્ક મેડ કે નથી ચાસણી બનાવવાની ઝંઝટ. ખાલી એક ચમચી ઘી અને દૂધમાંથી બનતી આ સ્વીટ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો તેના માટે સૌથી પહેલાં એકદમ તાજી ગુલાબની પાંદડી લઈને તેને 2-3 વખત એકદમ સરસ ધોઈ લેવાની અને પછી તેને અડધો કલાક પાણીમાં પલાળી દેવાની છે. સ્વીટ બનાવવાનું સ્ટાર્ટ કરો તેના અડધો કલાક પહેલાં આ રીતે ગુલાબની પાંદડીને પલાળી દેવાની અને અડધો કલાક પછી પાણીમાંથી પાંદડીને એકદમ નીચોવીને કાઢી લેવાની. અહીંયા ટોટલ 1 કપ ગુલાબની પાંદડી લેવાની છે. તો મેં પાણીમાંથી નીચોવીને પાંદડીને કપમાં ભરી અને એ રીતે 1 કપ ભરાણો છે. બહુ દાબી દાબીને મેં પાંદડી નથી ભરી કપમાં. તમે નાખતા જાઓ અને કપ ભરાઈ જાય, આખો કપ ભરાય તે રીતે ગુલાબની પાંદડી લેવાની છે 1 કપ અહીંયા. હવે Kalakand બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો તેના માટે મેં અહીંયા એક પેનમાં અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધને મીડિયમ ટુ સ્લો ગેસ પર ઉકળવા માટે મૂકી દેવાનું. વચ્ચે વચ્ચે ચલાવતા રહીએ અને આગળની તૈયારી સાથે સાથે કરતા જઈએ. તો અહીંયા દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધીમાં 1 કપ ગુલાબની પાંદડી અને 1/3 કપ ખાંડને પીસીને એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. વચ્ચે વચ્ચે દૂધને પણ ચલાવતા રહેવાનું. દૂધ અડધું થાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. તો મેં અહીંયા ગુલાબની પાંદડી અને ખાંડને પીસીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લીધી છે. ખાંડ થોડી આખી રહેશે તો ચાલશે, દૂધમાં ઓગળી જ જશે, પણ ગુલાબની પાંદડી એકદમ સરસ પીસાઈ જવી જોઈએ. તમે અહીંયા રોઝનું એસેન્સ પણ વાપરી શકો, પણ આ રીતે એકદમ તાજી ગુલાબની પાંદડીને પીસીને નાખવાથી ગુલાબની એકદમ ઓરિજિનલ ફ્લેવર સાથે Kalakand તૈયાર થશે. દૂધને વચ્ચે વચ્ચે ચલાવતા રહીએ અને હવે પનીર ખમણી લેવાનું છે. તો Kalakandમાં પનીર જોઈશે, તો મેં અહીંયા 1.5 લીટર દૂધને ફાડીને તેનું પનીર તૈયાર કરેલું છે. ઘરે જ પનીર બનાવેલું છે. ઘરે પનીર કઈ રીતે બનાવવું તેનો વીડિયો મેં ઓલરેડી અપલોડ કરી દીધો છે ચેનલ પર અને લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. આટલી સરસ સ્વીટ ઘરે બનાવીએ છીએ તો પનીર શું કામ બહારથી લાવવાનું, પનીર પણ ઘરે જ બનાવી લેવાનું. તો મેં અહીંયા બધું જ પનીર ખમણીને તૈયાર કરી લીધું છે. હવે દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે. દૂધ પેનમાં લીધું ત્યારે ઉપર સુધી હતું, નિશાની પણ દેખાય છે અને હવે દૂધ બળીને અડધું થઈ ગયું છે. આ રીતે ચમચો દૂધમાં બોળીને ચેક કરી લેવાનું. એક લેયર આવી ગયું છે ચમચા ઉપર દૂધનું, તો આટલું દૂધ ઉકાળી લેવાનું છે. તો હવે આ સ્ટેજ પર પનીર એડ કરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને બધું જ પનીર ખમણેલું છે તે એડ કરી દઈએ. પનીરને દૂધ સાથે એકદમ બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પનીર એકદમ ફ્રેશ લેવાનું છે. હું અત્યારે સાંજે Kalakand બનાવી રહી છું, તો મેં સવારે પનીર બનાવીને ફ્રીઝમાં રાખી દીધું હતું.
દૂધ અને પનીર એકદમ બરાબર મિક્સ થઈ જાય એટલે ગુલાબની પાંદડી અને ખાંડ જે પીસીને રાખેલા હતા તે એડ કરી દઈએ. અત્યાર સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો હતી, હવે મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધી અને હવે એકદમ બરાબર મિક્સ કરી લઈએ. પહેલાં પીસેલી ગુલાબની પાંદડી અને ખાંડવાળું મિક્સચર. ગુલાબની પાંદડી અને ખાંડવાળું મિક્સચર બરાબર મિક્સ કરતાં કરતાં આ રીતે પનીરના ગાંઠા હોય તો તેને પણ ભાંગતા જવાના, એટલે બધું એકદમ સરસ એકરસ થઈ જાય અને બરાબર મિક્સ થઈ જાય. અને શક્ય હોય તો આ રીતે નોનસ્ટિક પેનમાં જ બનાવવાનું, જેથી નીચે દાજી ન જાય. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે હવે એડ કરી દઈએ મિલ્ક પાવડર. મેં અહીંયા અમૂલનો મિલ્ક પાવડર લીધો છે, 10 રૂપિયાવાળું જે પેક આવે છે તે. મિક્સ કરી લઈએ પાવડર બરાબર. પનીર અને પાવડરના ગાંઠા ભાંગતા જવાનું અને મિક્સ કરતા રહેવાનું છે, સતત ચલાવતા રહેવાનું. પનીરની અંદર પણ થોડો દૂધનો ભાગ હોય અને આપણે ખાંડ નાખી તેનું પણ પાણી થયું હોય તો તે ખાંડવાળું પાણી અને પનીરની અંદરનો દૂધનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આ મિક્સરને ચલાવતા રહેવાનું છે. હવે બીજી એક વાત કે મેં અહીંયા એક જ અમૂલ મિલ્ક પાવડરનું પેકેટ યુઝ કરેલું છે, પણ તમારે બે પણ જોઈ શકે. દૂધ કેટલી વાર ઉકળ્યું છે તેના પર આધાર છે. જો દૂધ થોડું પતલું રહી ગયું હોય તો બે પેકેટ પણ જોઈએ મિલ્ક પાવડરના. મિલ્ક પાવડર અહીંયા બાઇન્ડિંગનું કામ કરશે. ખાલી દૂધ અને પનીરથી કલાકંદના પીસ નહીં બને. અહીંયા નાખેલો મિલ્ક પાવડર સાથે પાકશે એટલે માવાનું કામ કરશે અને તેના લીધે જ એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. ગેસની ફ્લેમ એકદમ હાઈ છે અને હવે લગભગ 10 મિનિટ પછી અહીંયા ખાંડનું પાણી અને દૂધ બધું બળી ગયું છે. તો હવે એડ કરવાનો છે પિંક કલર. મેં અહીંયા થોડો પિંક ફૂડ કલર એડ કરેલો છે, કેમ કે ગુલાબની પાંદડીથી એકદમ સરસ ગુલાબી કલર તો નહીં જ આવે. કલર નાખવો ટોટલી ઓપ્શનલ છે, તમારે ન નાખવો હોય તો સ્કીપ કરી દેવાનો, પણ અહીંયા વિડીયોમાં લુક વાઇઝ થોડું સારું લાગે એટલે મેં પિંક કલર એડ કર્યો છે. લાસ્ટમાં મને બાઇન્ડિંગ થોડું ઓછું લાગતું હતું અને થોડો દૂધનો ભાગ દેખાતો હતો, તો મેં ફરીથી થોડો મિલ્ક પાવડર અડધા પેકેટ જેટલો અને ફરીથી 2 ડ્રોપ જેટલો કલર એડ કર્યો. કલર પણ મને થોડો ઓછો લાગતો હતો એટલે અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું ઘી પણ એડ કરેલું હતું, પણ ત્યારે વિડીયો બંધ થઈ ગયો હતો, તો ઘી પણ સાથે એડ કરી દેવાનું 1 ટીસ્પૂન જેટલું. મિલ્ક પાવડર નાખ્યા પછી ગાંઠા ન રહે તે રીતે ફરીથી થોડું મિક્સ કરીને 2 મિનિટ જેવું થવા દઈએ. કલાકંદવાળું મિક્સચર બહુ ડ્રાય ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખવાનું, નહીંતર પીસ બરાબર નહીં બને. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને ફટાફટ ઢાળી દઈએ. મેં અહીંયા એક સ્ક્વેર મોલ્ડમાં બટર પેપર લગાવી દીધું છે. જો તમારી પાસે આ રીતનું મોલ્ડ અને બટર પેપર ન હોય તો કોઈપણ પ્લેટમાં ઘી લગાવીને પાથરી દેવાનું. હવે બધી બાજુ એકદમ સરસ પથરાય તે રીતે સ્પેચ્યુલાથી સેટ કરી દઈએ. કોર્નર છે તે એકદમ સરસ સેટ કરવાના સ્પેચ્યુલાથી, એકદમ દાબીને પાથરવાનું. ખૂણા છે તે એકદમ સરસ સેટ થવા જોઈએ. તો જ્યારે તમે ડીમોલ્ડ કરશો, આ મોલ્ડમાંથી બહાર કાઢશો તો એકદમ સરસ સ્ક્વેર બહાર નીકળશે, નહીંતર ખૂણામાંથી તૂટતું જશે.
તો હવે 2 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. હવે રોઝ ફ્લેવર ડ્રાયફ્રૂટ Kalakand છે, તો મેં અહીંયા એકદમ બારીક કટ કરેલા કાજુ, બદામ, પિસ્તા અને 1/4 કપ ગુલકંદ લીધું છે. આ જ કપ ભરીને મેં ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમારે ઓછું કરવું હોય તો પણ ચાલે, પણ જો ડ્રાયફ્રૂટ ઓછું કરો તો ગુલકંદનું માપ પણ થોડું ઘટાડી દેવાનું. હવે ત્રણેય ડ્રાયફ્રૂટને એકદમ બરાબર મિક્સ કરીને એડ કરવાનું છે ગુલકંદ. મેં અહીંયા થોડું ગુલકંદ બાકી રાખ્યું છે, જો જરૂર પડશે તો એડ કરશું. ગુલકંદ અને ડ્રાયફ્રૂટને બરાબર મિક્સ કરી લઈએ. ગુલકંદ અહીંયા બાઇન્ડિંગનું કામ કરશે. ડ્રાયફ્રૂટને આપણે કલાકંદની ઉપર પાથરવાનું છે, તો ડ્રાયફ્રૂટ મોળું પણ ન લાગે અને Kalakand ઉપર એકદમ સરસ ચોંટી રહે, નીકળી ન જાય તેના માટે ગુલકંદનો ઉપયોગ કરેલો છે અહીંયા મેં. ગુલાબની પાંદડી પીસતી વખતે મેં અહીંયા 1/3 કપ જેટલી ખાંડ નાખી હતી, પણ Kalakand થોડું વધારે સ્વીટ લાગતું હતું તો 1/3 કપમાં થોડી ઓછી ખાંડનો ઉપયોગ કરજો, કેમ કે ઉપર ગુલકંદ પણ છે. અહીંયા મેં મુઠ્ઠી વાળીને ચેક કર્યું તો ડ્રાયફ્રૂટ બરાબર બંધાતું ન હતું હાથમાં, એટલે મેં જે બાકી રાખેલું ગુલકંદ હતું તે એડ કરી દીધું અને ફરીથી એકદમ બરાબર મિક્સ કરીને હવે ફટાફટ આ ડ્રાયફ્રૂટને કલાકંદની ઉપર પાથરી દઈએ. Kalakand ગરમ હોવું જોઈએ તો જ ડ્રાયફ્રૂટ તેના પર બરાબર ચોંટશે. એકદમ કલરફુલ લુક માટે મેં ઉપરથી થોડી સૂકી ગુલાબની પાંદડી એડ કરી, તમારી પાસે ન હોય તો સ્કીપ કરી દેવાની. હવે સ્પેચ્યુલાથી ડ્રાયફ્રૂટ એકદમ બરાબર સ્પ્રેડ કરીને કલાકંદની ઉપર એકદમ સરસ પ્રેસ કરી દઈએ, એટલે ડ્રાયફ્રૂટ ચોંટી જાય કલાકંદની ઉપર. અને લાસ્ટમાં એકદમ બજાર જેવા લુક માટે મેં ચાંદીનો વરખ લગાવેલો છે. તમે જો ઘરમાં ખાવા માટે બનાવતા હોય તો ન લગાવો તો પણ ચાલે. હવે આ કલાકંદને 1.5થી 2 કલાક માટે સેટ થવા દેવાનું છે. સેટ થઈ જાય પછી આપણે પીસ કરીશું. હવે 2 કલાક પછી Kalakand એકદમ સરસ સેટ થઈ ગયું છે, તો ડીમોલ્ડ કરી લઈએ. પહેલાં મારે અહીંયા 2 કલાકમાં Kalakand એકદમ સરસ સેટ થઈ ગયું છે, પણ વેધર પર ડિપેન્ડ છે કે કેટલી વાર લાગશે સેટ થતાં, તો એકદમ બરાબર ચેક કરીને પછી જ પીસ કરવાના. તો તૈયાર છે અહીંયા ફ્રેશ રોઝ ડ્રાયફ્રૂટ Kalakand. એક વખત આ રીતે ગુલાબની પાંદડીઓનો ઉપયોગ કરીને Kalakand બનાવો, બધાને બહુ જ ભાવશે. બધાને તો ભાવશે જ, પણ જો તમને રેસીપી ગમી હોય તો એક LIKE આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.